હાંકી નાખવાનું ગમે તે.
હા.
ઉમેદવારનું બધું પૂછશે અમને કોનું વોટ ને આ તે આને મહેનત કરી, ઓલાએ બાર કર્યું.
તમારી રીતે.
હાલો. આવો.
અવાજ આવતો નથી.
હાલો.
નમસ્કાર. કડી અને વિસાવદર વિધાનસભાના ચૂંટણી પરિણામો આવી રહ્યા છે. જેવી ધારણા હતી એ મુજબ જ કડીની અંદર ભારતીય જનતા પાર્ટી એકતરફી જીત તરફ આગળ વધી રહી છે. પરંતુ એક આશ્ચર્યની વાત એ સામે આવી છે કે કડીમાં ખૂબ જ ઓછા મત મેળવનાર આમ આદમી પાર્ટીના જગદીશભાઈ ચાવડા તો મતદાન મથક છોડીને જતા રહ્યા છે, પરંતુ જે મોટા માર્જિનથી પાછળ ચાલી રહ્યા છે કોંગ્રેસ પાર્ટીના રમેશભાઈ ચાવડાએ એવા આક્ષેપો કર્યા છે કે આ પરિણામ છે એ તાર્કિક પરિણામ નથી. ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારને કડીની અંદર કોઈ ઓળખતું ન હતું અને હું અહીંનો સ્થાનિક છું, મેં અહીંના લોકોના કામ કર્યા છે, છતાં પણ એટલા ઓછા મત મને મળી રહ્યા છે. એ જે પરિણામ આવી રહ્યું છે એ મારી સમજણની બહાર છે. આ પ્રકારની વાત તેમના દ્વારા કહેવામાં આવી રહી છે અને ઈવીએમ ઉપર પણ એણે હારનું ઠીકરું ફોડ્યું હોય એવા દ્રશ્યો કડીના મતદાન મથકની બહાર જોવા મળી રહ્યા છે. એની સામે વિસાવદરની અંદર આમ આદમી પાર્ટીના ગોપાલ ઇટાલિયા પૂરપાટ ઝડપે વિજય તરફ આગળ વધી રહ્યા છે. 18 રાઉન્ડની મતગણતરી પૂરી થઈ ચૂકી છે અને 15,000 ઉપર નિર્ણાયક લીડ કહેવાય એવી લીડ ગોપાલ ઇટાલિયાએ મેળવી લીધી છે. કિરીટ પટેલના જીતવાના કોઈ સંજોગો હવે વિસાવદર સીટમાં બાકી રહેતા નથી એવું આપણી સામે આવી રહ્યું છે. વિસાવદરનો ચૂંટણી જંગ શરૂઆતથી જ ખૂબ જ રોચક હતો. અનેક પ્રકારના રાજકીય સમીકરણો વિસાવદરમાં જોવા મળી રહ્યા હતા. ત્યારે ગોપાલ ઇટાલિયાની તરફેણમાં જે પરિણામ આવી રહ્યું છે એ પરિણામ
ત્યાંથી નથી.
ના ના, એક.
એ પરિણામ છે એ આખા ગુજરાતની રાજનીતિની દિશા અને દશા બદલી શકે એ પ્રકારનું આ પરિણામ છે. અમે જ્યારે અગાઉ બેઠકમાં આ વિષય ઉપર ચર્ચા કરી હતી ત્યારે એક વિષય ઉપર સ્પષ્ટતા કરી હતી કે જો આમ આદમી પાર્ટી છે એ વિસાવદરની બેઠક પરથી વિજય પ્રાપ્ત કરશે, ગોપાલ ઇટાલિયા છે એનો વિજય થશે, તો આવનારા સમયમાં ગુજરાતની રાજનીતિમાં જે ત્રીજો પક્ષ કહી શકાય એ આમ આદમી પાર્ટી છે, એનું વજૂદ ફરીથી ઊભું થશે. જે 2022ની ચૂંટણી બાદ સુસુપ્ત અવસ્થા તરફ આમ આદમી પાર્ટી જતી રહી હતી, એ આમ આદમી પાર્ટીની અંદર ફરી સંજીવનીનો સંચાર થશે અને ગુજરાતના રાજકારણની અંદર એક ઉભરો આવશે આમ આદમી પાર્ટીનો, એવું પણ કહી શકાય. સામે કોંગ્રેસ છે એ ઉત્તરોત્તર નબળી પડી રહી છે.
મારે.
કોંગ્રેસ છે ઉત્તરોત્તર નબળી પડી રહી છે ગુજરાતની અંદર, અને તાજેતરમાં એણે જે જિલ્લા કોંગ્રેસના પ્રમુખો જાહેર થયા છે એની અંદર પણ મોટું બ્લન્ડર થયું હોય એવું ક્યાંક ને ક્યાંક દેખાઈ રહ્યું છે. કારણ કે રાહુલ ગાંધીએ ગુજરાતમાં આવીને જે ચેલેન્જ આપી છે, જે જીતવાની વાત કરી છે અને એને અનુરૂપ જે દરેક જિલ્લાના ઉમેદવારોને એણે દરેક જિલ્લાના પ્રમુખોની જાહેરાત કરવાની વાત કરી હતી કે કાર્યક્ષમ અને લડાયક વ્યક્તિઓના હાથમાં જિલ્લાઓનું સુકાન સોંપવામાં આવશે, પરંતુ જે તાજેતરમાં કોંગ્રેસ દ્વારા જિલ્લા પ્રમુખોની નિમણૂક કરવામાં આવી એની અંદર એ પ્રકારની કોઈ પણ જે વાત હતી એવું કંઈ દેખાઈ રહ્યું નથી અને કોંગ્રેસે ફરીથી એના લંગડા ઘોડાઓને રિપીટ કર્યા છે. બે ચાર લોકોને બાદ કરતા જિલ્લા પ્રમુખોની નિમણૂકની અંદર કોઈ એવું નવસર્જનનું તત્વ જોવા મળી રહ્યું નથી અને જે પરિણામ આવી રહ્યું છે એમાં પણ કોંગ્રેસ છે એનો રકાસ થયો છે. વિસાવદરની અંદર તો કોંગ્રેસ તેની ડિપોઝિટ ગુમાવી રહી છે, જ્યારે કડીની અંદર પણ જે ધારણા હતી એનાથી અત્યંત નિષ્કૃષ્ટ કહી શકાય, અત્યંત ધારણા કરતા વિપરીત કહી શકાય એવો દેખાવ કોંગ્રેસનો જોવા મળી રહ્યો છે. એની સામે આમ આદમી પાર્ટીએ અનેક પ્રકારના પડકારો વચ્ચે પણ વિસાવદરની અંદર એને પોતાનું અસ્તિત્વ છે એને ટકાવી રાખ્યું છે. ગોપાલ ઇટાલિયા જે ઇકોઝોનના આંદોલનથી ત્યાં સતત મહેનત કરી રહ્યા હતા, ગોપાલ ઇટાલિયાએ વિસાવદરમાં ધામા નાખ્યા હતા અને એની આ મહેનત અંતે રંગ લાવી રહી છે અને સફળતા તરફ ગોપાલ ઇટાલિયા વધી રહ્યા છે. હવે ચૂંટણીના પરિણામો ટૂંક સમયમાં ફાઇનલ રિઝલ્ટ પણ આવવાનું છે, ત્યારે ગોપાલ ઇટાલિયા છે એ વિસાવદર ધારાસભ્ય તરીકે ચૂંટાય અને ગાંધીનગર વિધાનસભાની અંદર એક આક્રમક ગુજરાતની જનતાનો અવાજ બનશે એ વાતમાં હવે કોઈ બેમત રહ્યો નથી. ગોપાલ ઇટાલિયા છે એની વિજય કૂચ ધીમે ધીમે આગળ વધી રહી છે અને આ જે વિજય કૂચ છે એ ફાઇનલ પરિણામ તરફ તબદીલ થવા જઈ રહી છે. ત્યારે ગુજરાતની જનતાને ગોપાલ જેવા લડાયક યુવાનની અંદર ઘણી બધી આશાઓ દેખાઈ રહી છે.
જી, ચોક્કસથી જિગ્નેશભાઈ, જે હાલ જે કહી શકાય કોંગ્રેસ દ્વારા જે ઠીકરું છે તે ફરી એક વખત ઈવીએમ ઉપર જે તમામ દોષ છે તે ઠાલવવામાં આવ્યો છે. તેઓ દર વખતે કોઈ પણ પાર્ટી જ્યારે પાછળ પડતી આવતી હોય છે અથવા તો તે પાછળ ધકેલાતી હોય છે, તેને મતના આંકડાઓ તેમના પાછળ પડતા હોય છે, ત્યારે કોઈકનું કોઈક બહાનું કાઢી અને તેઓ પીછે હટ કરી લેતા હોય છે. ત્યારે કોંગ્રેસ દ્વારા આજ એ જ પ્રકારનું જે વલણ છે તે દર્શાવવામાં આવ્યું છે. આના કરતા સારું તો કડી વાળા જે આપના ઉમેદવાર છે તેમણે સારું એવું જે વાત છે તે કહીને ગયા કે હું 2027માં મહેનત કરી અને ફરીથી હું આ ચૂંટણી લડીશ, પરંતુ કોંગ્રેસનું કંઈક અલગ વલણ વિસાવદરમાં જોવા મળી રહ્યું છે કે કોંગ્રેસે એવું કીધું કે હું આજે ઈવીએમમાં ગડબડના કારણે આજે આંકડાઓ છે તે સામે આવ્યા છે અને ગોપાલ ઇટાલિયા આગળ છે, તો શું કહેશો?
કોંગ્રેસ ગુજરાતની અંદર કોંગ્રેસ છે અસ્તાચળ તરફ આગળ વધી રહેલો પક્ષ છે. આખા દેશની અંદર કોંગ્રેસનું ચિત્ર એટલું ખરાબ નથી જેટલું ગુજરાતની અંદર છે. છેલ્લા 30 વર્ષથી 3 દાયકાથી વધુ ભારતીય જનતા પાર્ટીનું શાસન રહ્યું છે. એ શાસન રહ્યું છે એની પાછળ કારણ રૂપ પણ ક્યાંક ને ક્યાંક કોંગ્રેસ અને કોંગ્રેસની નેતાગીરી રહી છે. કોંગ્રેસની નેતાગીરી છે એ ભારતીય જનતા પાર્ટીના નેતાઓ સાથે ભાગીદારીમાં વ્યાવસાયિક ભાગીદારી એની હોય છે અને જનતા માટે જ્યારે આંદોલન કરવાની વાત આવે છે, જનતાના મુદ્દા ઉઠાવવાની વાત આવે છે, ત્યારે કોંગ્રેસ એ કરી શકવામાં સરિયામ નિષ્ફળ રહ્યું છે અને એટલા માટે 3 દાયકાથી લગલગાટ ગુજરાતની અંદર ભારતીય જનતા પાર્ટીનું શાસન છે. ત્યારે હવે વિરોધ પક્ષ તરીકેની ભૂમિકામાંથી પણ ગુજરાતની જનતા કોંગ્રેસને રૂખસદ આપવા જઈ રહી હોય એ પ્રકારનું પરિણામ આજે વિસાવદરના માધ્યમથી આપણી સામે આવ્યું છે. અને આગામી સમયમાં કોંગ્રેસ જો પોતાની માનસિકતાની અંદર કોઈ બદલાવ નહીં કરે તો ગુજરાતની અંદર મુખ્ય વિરોધ પક્ષ તરીકે આમ આદમી પાર્ટી જોવા મળશે એવી આપણે જો અત્યારે વાત કરીએ તો એની અંદર કોઈ મોટી વાત નહીં ગણાય.
જી, બિલકુલ સાચી વાત છે, કારણ કે જ્યારે આંકડાઓ ઓછા આવે છે, મત ગણતરી બાદ જે આંકડાઓ છે તે પક્ષમાં ઓછા આવતા હોય છે, પરંતુ ત્યાર પછીની જે પ્રતિક્રિયા હોય છે તે ઘણી મહત્વપૂર્ણ હોય છે. જેમ મેં પહેલા કીધું કે જગદીશ જે આપના ઉમેદવાર છે તેમના દ્વારા ઘણો જ સારો એવો એક કહી શકાય જનતાને એક ઉમેદ દઈને પછી તેઓ ત્યાંથી નીકળી ગયા, પરંતુ કોંગ્રેસ દ્વારા આ ડાયરેક્ટ જે ઈવીએમ છે તેના પર વાર કરવામાં આવ્યો અને આવું ઘણી વખત બનતું જ રહ્યું છે, ન માત્ર આ પહેલી વખત વસ્તુ બની છે. કારણ કે કહી શકાય ને કે જ્યારે જ્યારે કોઈ પણ વસ્તુ આપણા હાથમાં નથી હોતી ત્યારે કોઈક ના કોઈક વાળ કાઢવામાં, અને રાજકારણમાં આ વસ્તુ પહેલેથી બનતી આવે છે અને હજુ પણ આ જ પ્રકારની વસ્તુ બની રહી છે. ત્યારે અત્યારે 17 જેટલા રાઉન્ડ જે છે તે પૂર્ણ થઈ ચુક્યા છે અને કડીની વાત કરી રહ્યા છીએ કે 17 જેટલા રાઉન્ડ પૂર્ણ થઈ ગયા છે અને હાલ ભાજપ આગળ ચાલી રહી છે. કોંગ્રેસનું જે પ્રકારે ઉમેદવારનું વલણ મેં દર્શાવ્યું અને જે પ્રકારે આપનું જે વલણ હતું, ત્યારે કોંગ્રેસના આંકડાઓની આપણે વાત કરીએ, હાલની પરિસ્થિતિની વાત કરીએ તો બીજેપીમાં 81,951 જેટલા મત ભાજપને ફાળે છે, કોંગ્રેસમાં 44,527 જેટલા મત છે અને આમ આદમી પાર્ટી તો ત્યાંથી ઉમેદવાર નીકળી ગયા છે, પરંતુ તેના મતની વાત કરીએ તો 2,486 જેટલા મત તેના ફાળે છે. એટલે ઓવરઓલ જે ભાજપ છે તે 37,425 જેટલી લીડથી આગળ વધી રહ્યું છે અને જીતના એંધાણ દેખાઈ રહ્યા છે, કારણ કે 21 રાઉન્ડમાં જે પરિણામ છે તે સ્પષ્ટ થઈ જશે અને 17 રાઉન્ડ તો પૂર્ણ પણ થઈ ચુક્યા છે. ત્યારે મહેસાણામાં જે કડી વિધાનસભાની ચૂંટણીનો જે હાલ પરિણામ જે થઈ રહ્યું છે, જેમાં ભાજપ જે છે, ભાજપનો હાલ ભવ્ય વિજય થઈ ગયો છે. નવા હાલ માહિતી જે સામે આવી રહી છે, ભાજપનો વિજય થઈ ગયો છે. સાંસદ હરિભાઈ પટેલ જે છે તેનું નિવેદન પણ સામે આવી ગયું છે અને તેમણે એવું કહ્યું છે કે આ વિકાસની જીત થઈ છે. હરિભાઈ પટેલનું આ નિવેદન છે. તેમણે કહ્યું કે અમારા દરેક કાર્યકરની આ જીત છે અને ભાજપના વિકાસને પ્રજાએ સ્વીકારી લીધો છે. કડીમાં મતદારોએ કરશનભાઈ સોલંકીને સાચી શ્રદ્ધાંજલિ આપી છે. તેમણે નિવેદનમાં આ બધા જે શબ્દો છે તે ઉચ્ચાર્યા છે. ત્યારે ભાજપની કડીમાં જીત થઈ ચૂકી છે. જય જિગ્નેશભાઈ.
તો કડીમાં હવે એક કે બે રાઉન્ડની મતગણતરી બાકી છે અને ભાજપ છે નિશ્ચિત વિજય તરફ આગળ વધી રહ્યું છે. એટલા માટે એના જે આગેવાનો છે એની પ્રતિક્રિયાઓ આપણી સામે આવી રહી છે અને સ્વાભાવિક છે કે જે પાર્ટીની જીત થાય એ જીત છે એને ઉજવણી પણ કરે, એટલે કડીની અંદર ભારતીય જનતા પાર્ટીના આગેવાનો દ્વારા નિવેદનો દ્વારા જીતની ઉજવણી શરૂ કરી દેવામાં આવી છે. તો વિસાવદરમાં પણ હવે આમ આદમી પાર્ટીના ગોપાલ ઇટાલિયા છે એની જીત નિશ્ચિત થઈ ચૂકી છે. ત્યારે આમ આદમી પાર્ટીના કાર્યકરો દ્વારા વિસાવદરની અંદર પણ ઉજવણીનો માહોલ શરૂ થઈ ચૂક્યો છે. બધા એકબીજાને હળી મળી ગળે મળીને અભિનંદન આપી રહ્યા છે અને આમ આદમી પાર્ટીની અંદર એક જબરજસ્ત જુસ્સો જોવા મળી રહ્યો છે. ત્યારે આપણે એવી આશા રાખીએ કે આગળના દિવસોની અંદર ગુજરાતની જનતાને એક સબળ અને સક્ષમ વિરોધ પક્ષ મળે. 3 દાયકાથી વિરોધ પક્ષનો દુકાળ છે એવું કહી શકાય. ત્યારે આમ આદમી પાર્ટીમાં ગોપાલ ઇટાલિયાની જીત દ્વારા ગોપાલ જેવા લડાયક વ્યક્તિની જીત થઈ છે અને વિધાનસભામાં જઈ રહ્યા છે. ત્યારે ગોપાલના માધ્યમથી આમ આદમી પાર્ટીને પણ સંજીવની મળશે અને ગુજરાતની અંદર વિરોધ પક્ષ મળશે.
જી
કહી શકીએ. સાથે સાથે કોંગ્રેસની અંદર પણ જિજ્ઞેશ મેવાણી જેવા લડાયક અને સક્ષમ વ્યક્તિ છે, ત્યારે હવે આપણે એવી આશા રાખીએ કે લડાયક અને સક્ષમ નેતૃત્વ છે એ આગળ આવે. જે રાહુલ ગાંધીએ વાત કરી હતી એ લગ્નના ઘોડાઓ છે અને કોરાણે ઘરે બેસાડવામાં આવે અને જે ખરેખર લડાયક લોકો છે દરેક પાર્ટીમાં, આમ આદમી પાર્ટીમાં, કોંગ્રેસ હોય કે ભારતીય જનતા પાર્ટી હોય, જે લોકો ખરેખર જમીની સ્તરે જઈ અને જનતાની લડાઈ લડે છે એવા લોકોના હાથમાં નેતૃત્વ આવે તો જ ગુજરાતની જનતાનો ક્યાંક ને ક્યાંક ઉદ્ધાર થાય એવું અત્યારના પરિણામો ઉપરથી આપણે સમજી શકીએ છીએ.
બિલકુલ સાચી વાત છે જિગ્નેશભાઈ, પરંતુ આ પરિણામો આવી જશે, ચિત્ર પણ થોડું થોડું સ્પષ્ટ થવા લાગ્યું છે વિસાવદર અને કડીમાં, પરંતુ જ્યારે ઉમેદવાર
થોડું નહીં, પૂર્ણ ચિત્ર સ્પષ્ટ થઈ ગયું છે મિત્તલ, પૂર્ણ રીતે ચિત્ર સ્પષ્ટ થઈ ગયું છે.
જી
આમ આદમી પાર્ટી છે વિસાવદરમાં ભવ્ય જીત તરફ આગળ વધી રહી છે, એની જીત નિશ્ચિત છે. એ જ રીતે કડીની અંદર ભારતીય જનતા પાર્ટીની જીત નિશ્ચિત છે. પરિણામો હવે આવી ચુક્યા છે એમ આપણે કહી શકીએ.
જી જી, સાચી વાત છે, પરિણામો આવી ચુક્યા છે અને ઉમેદવારો હવે ઉમેદવારોનું ભાવિ પણ નક્કી જ થઈ ચુક્યું છે, પરંતુ ઉમેદવારોની જવાબદારી કેટલી વધી જતી હોય છે જ્યારે તેઓ ચૂંટણી જીતી જતા હોય છે ત્યારે?
સૌથી અગત્યની વાત એ જ ચાલુ થાય છે, ચૂંટણી છે એની અંદર હાર થાય અથવા જીત થાય એ કોઈ મોટી વાત નથી, પરંતુ જીત મેળવ્યા બાદ વિધાનસભ્ય તરીકે જ્યારે તમે તમારા મત વિસ્તારના 2.5 લાખથી 3 લાખ લોકોનું પ્રતિનિધિત્વ કરી રહ્યા હોવ ત્યારે એની આકાંક્ષાને, એના પ્રશ્નોને, એની સમસ્યાઓને વાચા આપી તંત્રનો કાન મરોડી અને તમારા લોકો દુખી ન થાય, તમે જેના પ્રતિનિધિ છો, તમારા વિસ્તારની જનતા છે દુખી ન થાય એના માટે તમે સતત ખડા પગે કામગીરી કરો એ જ અગત્યનું છે. માત્ર કોઈના નામથી જીતી જવું એ અગત્યનું નથી. જીતી તો કોઈ પણ કોઈના નામથી જાય છે. ગુજરાતમાં જોઈએ છીએ વર્ષોથી અત્યારે 105 જેટલા ધારાસભ્યો છે ભારતીય જનતા પાર્ટી પાસે, પણ એના વિસ્તારની જનતાના પ્રશ્નો માટે મોટા ભાગે લોકો ઉદાસીન રહેતા હોય છે. ત્યારે આપણે એવું ઈચ્છીએ કે જે રીતે વડગામની અંદર જિજ્ઞેશ મેવાણી સતત કાર્યરત રહી અને એની જનતાના, એના મત વિસ્તારના લોકોનું કામ કરી રહ્યા છે, એ જ રીતે ગોપાલ ઇટાલિયા છે એ પણ વિસાવદરની જનતા માટે કામ કરશે અને એક મિસાલ, એક ઉદાહરણ પૂરું પાડશે, જેથી નવા યુવાનો, જે ઉભરતા યુવાનો છે એને પણ રાજનીતિમાં આવવાની પ્રેરણા મળે અને સારી લોકસેવાના માધ્યમથી રાજનીતિમાં આવે અને સફળતા મેળવે. અને આ જે કઈ જૂની પુરાણી રીતરસોમાં જૂની રાજનીતિ છે એમાંથી ગુજરાતની જનતા છે એ બહાર આવે. ગોપાલને હરાવવા માટે થઈ અને દરેક પ્રકારના પરિબળોને સત્તા પક્ષે કામમાં લગાડ્યા હતા. કેટલાક જે ડાયરાના કલાકારો છે એણે લોકોનું મનોરંજન કરવાનું કામ છે, એવા લોકો પણ પોતાને આપ બડાઈ, પોતે કંઈક મહાન સેલિબ્રિટી છે એવું સમજી અને પોતાને લોકો અનુસરતા હોય એવું માનતા હોય છે. તો આ ડાયરાના કલાકારો છે એ પણ ચૂંટણીના છેલ્લા દિવસો થઈ અને નિવેદનો આપી રહ્યા હતા ગોપાલની વિરુદ્ધમાં કેટલાક કહેવાતા સાધુ સંતો, જેનામાં સાધુ સંતોના કોઈ લક્ષણો નથી, એવા લોકો પણ મેદાનમાં આવી ગયા હતા અને ધર્મના નામે પ્રજાને ગુમરાહ કરવા માટે થઈ અને પ્રયત્ન કરી રહ્યા હતા.
જી, નવા આત્માઓ
આ તમામને જનતાએ જાકરો આપીને એમની હેસિયત બતાવી દીધી છે. એમને એનું સ્થાન શું છે જનતાના હૃદયમાં એ બતાવી દીધું છે. એટલે વિસાવદરના ચૂંટણી પરિણામો ગુજરાતના પરિવર્તનની દિશા તરફ લઈ જનારા છે. બહુ સૂચિતાર્થો એના ઘણા બધા છે જે પોતાની જાતને જનતાના સેલિબ્રિટી સમજી કે પોતે જનતાને ઘેટા સમજે છે અને પોતે એના ગોવાળ હોય એ રીતે જે વર્તન કરી રહ્યા છે, એવા તમામ લોકોને જનતાએ જાકરો.
જી, સાચી વાત છે. હાલ એક નવા આંકડાઓ સામે આવ્યા છે. કડીમાં જે પ્રમાણે ભાજપની જીત નક્કી જ હતી તે રીતે કડીમાં 21 રાઉન્ડ પૂર્ણ થઈ ચુક્યા છે, મતગણતરી પૂર્ણ થઈ ચુકી છે અને આ મતગણતરીના અંતે ભાજપ 39,047 ની લીડથી વિજય બન્યા છે અને ભાજપની જીત થઈ છે.
અવાજ.
અને હાલ જે ઉમેદવારો છે તેમાં ઉત્સાહનો માહોલ જોવા મળી રહ્યો છે અને ભવ્ય વિજય સાથે જીત મેળવી છે. હવે કહી શકાય કે જે ઉમેદવાર છે ભાજપના ઉમેદવાર, જે પ્રમાણે મેં આપને પહેલા જ પ્રશ્ન કર્યો કે ભાજપના જે ઉમેદવાર છે જ્યારે સત્તા પર આવે છે કોઈ ઉમેદવાર ત્યારે તેની જનતા પ્રત્યેની જવાબદારી કેટલી વધી જતી હોય છે અથવા તો તેને કેવા વધારાના કાર્યો કરવા પડતા હોય છે, તે ઉપર સત્તા પરથી હોય કે જનતાના પ્રશ્નો સત્તા સુધી પહોંચાડવાના હોય, તે કેવા પ્રકારના એને કાર્યો કરવા પડતા હોય છે?
સૌથી પહેલા તો જે પણ ઉમેદવાર જે વિસ્તારનું પ્રતિનિધિત્વ કરતો હોય, જીત મેળવ્યા બાદ એને જે વિસ્તારનું પ્રતિનિધિત્વ કરવાનું હોય, એ વિસ્તારની જનતાની સમસ્યાઓ શું છે, એના પ્રશ્નો શું છે, એની એની પાસે જાણકારી હોવી જોઈએ. જે રીતે ગોપાલ ઇટાલિયાએ વિસાવદરના ગામડે ગામડે ફરીને એક વેદનાની ડાયરી તૈયાર કરી હતી કે દરેક ગામની સમસ્યા શું છે, એને જનતાના પ્રશ્નો શું છે, એ પ્રશ્નોનું એનાલિસિસ કરીને એનો ઉકેલ કઈ રીતે આવી શકે, કયા માધ્યમથી આવી શકે, તંત્રના કયા વિભાગ દ્વારા આવી શકે, એની જાણકારી દરેક ધારાસભ્ય પાસે હોવી જરૂરી છે. અને એના માટે થઈ અને એને જે તે તંત્રના જવાબદાર અધિકારીઓ સાથે ડાયલોગ કરી, એની સાથે સંવાદ કરી અને જનતાની સમસ્યાઓમાંથી એને મુક્ત કરવા માટેના પ્રયાસો કરવા જોઈએ. આ એની મોટી જવાબદારી છે અને આ કામ દરેક ધારાસભ્યએ કરવાનું.
જી, સાચી વાત છે. તો કહી શકાય કે હવે વિસાવદરમાં પણ 15 રાઉન્ડ પૂર્ણ થઈ ગયા છે, પરંતુ જે કડીમાં પણ ભાજપ આગળ ચાલતું હતું પહેલેથી, તેમ ભાજપની જીત થઈ છે. 99% ચાન્સીસ છે કે ગોપાલ ઇટાલિયા જ આગળ આવશે, કારણ કે જે આંકડાઓ છે તે દર્શાવી રહ્યા છે અને સ્પષ્ટ જ છે પરિણામ. ત્યારે કહી શકાય કે જી
100%, 100% બેન, 100% ગોપાલ ઇટાલિયા જીતી રહ્યા છે.
જી, ચોક્કસથી જો ગોપાલ ઇટાલિયા જીતે છે ત્યારે ગોપાલ ઇટાલિયા માટે કેટલા પડકારો રહેશે? હાલ સુધી તો તેઓ જનતાના પ્રશ્નોને હલ કરતા હતા, મુદ્દાઓને ઉજાગર કરતા હતા, મુદ્દાઓના હલ માટેના પ્રયત્નો કરતા હતા, પરંતુ એ હવે જ્યારે ચૂંટાવાના છે, જ્યારે તેઓ એક સત્તા પર બેસવાના છે, પેટા ચૂંટણી લડી અને એક જિમ્મેદાર વ્યક્તિ તરીકે જ્યારે ઉભરી આવવાના છે, ત્યારે તેની જવાબદારીઓ કેટલી વધી જશે અને ત્યારબાદ તેને કેવા કેવા પડકારોનો સામનો કરવો પડશે આગળ?
ગોપાલ ઇટાલિયાની રાજનીતિ વિસાવદરથી એક નવો આયામ લઈ રહી છે. અત્યાર સુધી એની પાસે કોઈ જવાબદારી નહોતી, હવે એ સંવૈધાનિક પદ ઉપર છે, એક બંધારણીય પદ ઉપર છે, એટલે એને પણ અલગ અલગ બાબતોની અંદર મેચ્યોરિટી દેખાડવી પડશે અને જે સંવૈધાનિક પદ ઉપર જનતા એની પાસેથી આકાંક્ષા રાખતી હોય એને અનુરૂપ એને વર્તન કરવું પડશે.
જી
એની જે કઈ નબળાઈઓ હોય, કોઈ પણ વ્યક્તિ છે પરિપૂર્ણ હોતો નથી, એના સારા ગુણ પણ હોય અને નબળા ગુણ પણ હોય, તો એણે એનું આકલન કરી, એનું વ્યક્તિત્વનું આકલન કરી જ્યાં કમીઓ રહી જતી હોય કમીઓ પૂર્વવત કરવા માટે પણ એને પ્રયાસો કરવા પડશે. અને આગળના સમયની અંદર ગુજરાતને સારું, માત્ર વિસાવદરને નહીં, ગુજરાતને સારું નેતૃત્વ કઈ રીતે આપી શકે એ દિશામાં પણ એણે એની જાતને તૈયાર કરવી પડશે.
જી જી બિલકુલ, કારણ કે હાલની પરિસ્થિતિ, પેટા ચૂંટણીની વાત કરીએ, વિધાનસભાની આ પેટા ચૂંટણીમાં જે સ્થાનિકો છે તેને સૌથી વધારે લાભ થતો હોય છે કે જ્યારે તેના પોતાના જ આસપાસના ઉમેદવારો જ્યારે સત્તા પર આવે, જ્યારે તેમના જાણીતા કોઈ એવા વ્યક્તિ સત્તા ઉપર આવે અથવા તો તેને એવી જવાબદારીઓ મળે કે જેથી કરીને તેના જે અંગત પ્રશ્નો છે અથવા તો સ્થાનિકોના જે પ્રશ્નો છે, જે નાના મોટા પ્રશ્નો હોઈ શકે, આ પ્રશ્નોને વાચા આપી શકે ને આગળ આ પ્રશ્નોના હલ પણ તેઓ લાવી શકે.
સ્થાનિક વ્યક્તિ જ્યારે ચૂંટાય છે અથવા તો બહારથી કોઈ વ્યક્તિ આવીને ચૂંટાય છે, એને પણ સ્થાનિક બનીને ત્યાં એના મત વિસ્તારમાં રહેવું પડે છે અને રહેવું જોઈએ. ગોપાલ ઇટાલિયા હવે વિસાવદરના પ્રતિનિધિ બન્યા છે કે રાજેન્દ્ર ચાવડા છે કડીના પ્રતિનિધિ બન્યા છે, તો એને કડી વિસ્તારમાં કે ગોપાલે વિસાવદર વિસ્તારની અંદર એને એનું નિવાસસ્થાન કરવું જોઈએ, એનું કાર્યાલય ત્યાં હોવું જોઈએ અને એ ત્યાંની જનતા માટે સતત અવેલેબલ હોવા જોઈએ, તો જ આ લોકતંત્ર છે એ ખરા અર્થમાં સાર્થક બને.
જી જી, સાચી વાત છે, કારણ કે જ્યારે તમે તમારા પ્રશ્નોને વાચા ત્યારે આપી શકો કે જ્યારે કોઈ તમારું બળ બની અને આગળ તમારા પ્રશ્નો પહોંચાડતું હોય અને તે તુરંત જ કામગીરી થતી હોય, ત્યારે જનતા રાજી થતી હોય છે અને જનતા એવા ઉમેદવારોને પસંદ કરતી હોય છે કે જે તરત નિરાકરણ લાવે તેના પ્રશ્નોનું. ત્યારે ગોપાલ ઇટાલિયાએ પણ આગળ પણ એવું કાર્ય કર્યું છે અને હજુ પણ તેમને
બિલકુલ બિલકુલ. જી મિત્તલબેન, હું રજા લઉં છું. આપણા નવા મિત્ર આપણી સાથે જોડાય છે જેપી જાડેજા સાહેબ, હું રજા લઉં છું.
જી જી જી
ધન્યવાદ.
ત્યારે ગોપાલ ઇટાલિયા જે છે તે હાલ એક નવો ચહેરો ઉભરી આવ્યો છે અને રાજનૈતિક જે રાજ્ય રાજનીતિ છે તેમાં એક નવો એવો ચહેરો જોવા મળશે, એક જવાન જુવાન વ્યક્તિ જોવા મળશે અને એક ઉત્સાહી એવા વ્યક્તિ ગોપાલ ઇટાલિયા જોવા મળશે.
સીધું બુક સહિત.
ત્યારે કડીનું જે પરિણામ છે તે સામે આવી ચૂક્યું છે. કડીમાં ભાજપે જીત મેળવી છે, કડીમાં ભાજપે જીત મેળવી છે અને વિસાવદરનું પણ ચિત્ર સ્પષ્ટ જ છે અને ગોપાલ ઇટાલિયા પણ આગળ ચાલી રહ્યા છે અને તેની જીત નિશ્ચિંત જ છે. ત્યારે કહી શકાય કે હાલ આપણી સાથે જોડાઈ ચુક્યા છે જેપી જાડેજા સાહેબજી. જેપી સાહેબ, જાડેજા સાહેબ, હાલ જે ગોપાલ ઇટાલિયા આગળ ચાલી રહ્યા છે ત્યારે ગોપાલ, હું આપને એક પ્રશ્ન કરીશ કે જયારે ગોપાલ ઇટાલિયા આગળ છે અને ગોપાલ ઇટાલિયાની જીત કદાચ નક્કી જેવી છે, ત્યારે કહી શકાય કે ભાજપ જયારે ગઢ બનાવી રહી છે, દરેક જગ્યા પર ભાજપે પોતાનો ગઢ બનાવ્યો છે, પરંતુ જયારે ગોપાલ ઇટાલિયા જીતે છે ત્યારે આમ આદમી પાર્ટીને બળ મળે છે.
જી નમસ્કાર.
આમ આદમી પાર્ટીના આ ઉમેદવાર ગોપાલ ઇટાલિયા એક ફેસ બની ચુક્યા છે જે લાંબા સમયથી ચર્ચામાં છે. ત્યારે આ સીટ જયારે ભાજપ ગુમાવે છે ત્યારે તેને કેવા પડકારોનો સામનો કરવો પડશે ભાજપને?
હા મિત્તલ, એટલે ખાસ કરીને ગોપાલ ઇટાલિયા આમ તો જીતી ચૂક્યા જ છે, કારણ કે ખૂબ જ મોટી લીડથી તેઓ આગળ ચાલી રહ્યા છે. એનો મતલબ કે તેઓની જીત નક્કી છે. અને મારી દ્રષ્ટિએ એક સબળ વિપક્ષ તરીકે આમ આદમી પાર્ટી બનીને રહેશે એવું ભવિષ્યમાં આપણને લાગી રહ્યું છે. અને ગોપાલ ઇટાલિયા જો જીતીને અત્યારે જશે, એટલે આમ તો એક સંદેશો એટલો ચોક્કસ છે ગુજરાતની જનતાને કે આમ આદમી પાર્ટી ફરીથી બેઠી થઈ છે, આમ આદમી પાર્ટીને નવજીવન મળ્યું છે અને યુવાનોને પણ ક્યાંક ને ક્યાંક બળરૂપી એક પ્રેરણા મળશે કે આવો ગોપાલ ઇટાલિયા જેવો નવ યુવાન જાગૃત એવા ઉમેદવાર આમ આદમી પાર્ટીના જીતીને જો જાશે ધારાસભામાં, તો ક્યાંક ને ક્યાંક જે કઈ જેને કહેવાય કે સુરત છે, જામનગર છે, વડોદરા, રાજકોટ એવા મુખ્ય સેન્ટરોમાં આગામી દિવસોમાં આવા નવ યુવાનો ધારાસભ્ય તરીકે બેસશે એ આપણને અત્યારથી દેખાઈ રહ્યું છે.
જી, ત્યારે જ્યારે અત્યારની પરિસ્થિતિ છે, અત્યારે જે યુવાધન છે તે સૌથી વધારે ચૂંટણીમાં જે છે તે સક્રિય રહેતું હોય છે અને આવા જે મુદ્દાઓ છે, ચૂંટણી છે, પરિણામ છે અને સૌથી વધારે જ્યારે યુવાધન દ્વારા આ સમાચારોને પોતાના સુધી પહોંચાડતું હોય છે, લોકોને તે સમજાવતું હોય છે અને ઘણું બધું એવું યુવાધન છે તે લોકોના પ્રશ્નોને આગળ કરવા માટે એ સોશિયલ મીડિયાના માધ્યમથી હોય, એ સ્થાનિક રીતે હોય કે કોઈ પણ માધ્યમથી હોય, અત્યારે યુવાધન આગળ વધવાની ઘણી કોશિશ કરતું હોય છે અને રાજનીતિકમાં પણ ઘણો ઇન્ટરેસ્ટ રહેતો હોય છે. અને એવા જ એક યુવા નેતા એવા આપણા ગોપાલ ઇટાલિયા.
કે જે યુવાનોને સતત જોડતા હોય છે, સ્થાનિકોના પ્રશ્નોને હલ કરતા હોય છે અને તેઓ હાલ સત્તાધારી પક્ષ એવા ભાજપને પછાડી અને આગળ નીકળી ગયા છે. અને અત્યારે જીતની એક થોડી જ ક્ષણો બાદ ચિત્ર તો સ્પષ્ટ જ છે કે ગોપાલ ઇટાલિયા જીતશે, પરંતુ થોડી ક્ષણ બાદ એ સ્પષ્ટતા સાથે આપણે કહી શકીશું કે ગોપાલ ઇટાલિયાનો વિજય થયો છે, તેમના ઉમેદવારો જંગીમતથી જીતી ગયા છે અને તેમાં ઉમેદવારોમાં ખુશીનો માહોલ છે. પરંતુ હાલની તકે આપણે એવું કહી શકીએ કે ગોપાલ ઇટાલિયા ખૂબ જ સારી રીતે પ્રદર્શન કરી અને સારા એવા મતોથી આગળ ચાલી રહ્યા છે. અને ગુજરાત કે જે હંમેશા ભાજપનો ગઢ રહ્યો છે અને ચોક્કસથી વિસાવદરમાં ભાજપના ઉમેદવારોને કડી ટક્કર સાથે ગોપાલ ઇટાલિયા આગળ વધ્યા છે. શું?
મારી દ્રષ્ટિએ ગોપાલ ઇટાલિયાની જીત છે એ ભાજપના જેને કહેવાય ને કે ગઢમાં કાંગરા ખરે અને હવે જેને કહેવાય કે ગુજરાત એક નવા આયામ તરફ આગળ વધી રહ્યું હોય એવું આપને લાગી રહ્યું છે. અને મારે અત્રે એક વાત ખરેખર ઉલ્લેખ કરવો છે કે ગોપાલ ઇટાલિયા જેવા ઓપન માઇન્ડ, એટલે કે જેને કોઈ સારા સૂચન હોય એને આવકારે, આપણા જ એક પત્રકાર કિશનભાઈ વેકરિયાએ જે રીતે એક માંગ કરેલી વિસાવદર એરિયામાં કે એફિડેવિટ કરીને ઉમેદવાર આપે તો આવા ઉમેદવારને જનતા આવકારે, અને સેમ આવી આવી વસ્તુ ગોપાલ ઇટાલિયાએ તરત જ આ મોકો ઝડપી લીધેલો અને લોકો પાસે જઈને એને એફિડેવિટ થી પોતાની જે કાંઈ કામગીરી હતી એમને રજૂ કરી કે ભાઈ હું આટલા આટલા કામ કરીશ અને એની ખાતરી આપું છું. મને એવું લાગે છે કે આ એક જેને એને ચાલુ કરેલી જે આ પદ્ધતિ એને ખૂબ ગામડાઓમાં આવકાર મળ્યો અને આવી જ જો પદ્ધતિ હવે ભવિષ્યમાં પણ દરેક સિટીમાં દરેક ઉમેદવાર જો આવી પદ્ધતિ અપનાવશે તો મને લાગતું નથી કે જો જાગૃત યુવાનો ક્યાંક ને ક્યાંક ધારાસભાએ જતા અટકે, 100% જશે. એટલે એક આ હોય નવો આયામ શરૂ થયો છે, યુવાનોમાં ઉત્સાહ આવ્યો છે, જેને ખરેખર કામ કરવું છે, જેને ગ્રાઉન્ડ લેવલે કામ કરવું છે, જેને લોકોનું કલ્યાણ કરવું છે, એવા લોકો માટે હવે એનું ભવિષ્ય સારું છે એ આ પરિણામ ઉપરથી આપને લાગી રહ્યું છે.
જી, સાચી વાત છે. પરંતુ જે હાલ જે ગોપાલ ઇટાલિયા છે તે આમ આદમી પાર્ટીથી તેમણે પેટા ચૂંટણી તેઓ જીત તરફ આગળ વધ્યા છે અને આ જે જીત તરફ જયારે આમ આદમી પાર્ટી જયારે આગળ દેખાય છે અને એક સીટ કહી શકાય ભાજપ માટે તો એક નુકસાન જ કહી શકાય, કારણ કે ભાજપનો જયારે ગુજરાત ગઢ રહ્યો હોય, દરેક જગ્યા પર ભાજપ જીતતી હોય અને કોંગ્રેસને પણ પછાડી, ભાજપને પણ પછાડી આમ આદમી પાર્ટી જયારે પોતાનો એક કહી શકાય કે જયારે સ્તંભ સ્થાપતું હોય ગુજરાતમાં, ત્યારે શું કહેશો કે આમ આદમી પાર્ટીને આનો કેટલો ફાયદો છે, ભાજપના જે કાર્યકરો છે તેને કેટલા પ્રકારનું નુકસાન છે આ બાબતે?
યસ, આમાં જે કાંઈ નુકસાન છે તમામ નુકસાન ભાજપને છે અને આમ આદમી પાર્ટી મેં કીધું એમ સજીવન થઈ છે અને આવતી ચૂંટણીઓમાં મને એવું લાગે છે કે વધુ તો પાર્ટીની રહેશે અને કોંગ્રેસના તો વળતા પાણી છે, એટલે એક આમ આદમી પાર્ટી મોટો વિપક્ષ થઈને, વિરોધ પક્ષ થઈને બેસશે અને પ્રજાના પ્રશ્નો ઉઠાવશે.
જી જી જી, ચોક્કસથી, બિલકુલ. તો આ સાથે જ ધન્યવાદ, આપે ખૂબ જ સરસ માહિતી આપણા દર્શકો મિત્રો સુધી પહોંચાડી અને આજ રોજ જે ચૂંટણીનો જે જંગ જામ્યો છે, ખરા જંગ જામ્યો હતો, ત્યારે કડીમાં પણ ચિત્ર સ્પષ્ટ છે, વિસાવદરમાં પણ ચિત્ર સ્પષ્ટ છે. ત્યારે હાલ રજા લઉં છું અને ફરી મળીશું નવી માહિતી સાથે અને નવા સમાચારો સાથે. ત્યાં સુધી જોતા રહો ચક્રવાત news.
Thank you Mittal, thank you, Jai Hind.
જય.